બોટાદ જિલ્લામાં ગત વર્ષ કરતા ઓછા વરસાદથી જિલ્લાના મોટાભાગના ડેમો ખાલી થવા પામ્યા છે. જો વરસાદ નહીં થાય તો સિંચાઈના પાણીની સમસ્યા થઈ શકે છે. બોટાદ જિલ્લામાં Bhimdad dam, Khambhada dam, Utavali Ganga, Ghelo Itrai, Limbani, Malpara, Kaniyad, Sukhbhadar સહિત 9 ડેમો આવેલા છે. જિલ્લાના અમુક ડેમોમાં વરસાદથી 2 ફૂટથી 5 ફૂટ પાણીની નહિવત આવક થઈ છે. ભીમદાડ ડેમમાં 5% જેટલું વરસાદી પાણી ભરાયું છે, જ્યારે સૌથી વધુ કાનિયાડ ડેમમાં 62% જેટલું પાણી ભરાયું છે. ગયા વર્ષ કરતાં વરસાદ ઘણો ઓછો છે, જેથી જિલ્લાના તમામ ડેમોમાં પાણી ઓછું છે. બોટાદ જિલ્લાના મોટાભાગના ડેમોમાં પમ્પિંગ કરી પાણી ભરવામાં આવતું હોય છે, ત્યારે ચોમાસાને હજુ 2 મહિના બાકી છે, જેથી સારો વરસાદ થવાની આશા સહેલી છે.
મારું નામ જયસિંહભાઈ હરસિંહભાઈ સુવર, બોટાદ સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, બોટાદ જિલ્લામાં કેટલા ડેમો આવેલા છે અને તેની સ્થિતિ શું છે?
બોટાદ જિલ્લામાં 9 ડેમો આવેલા છે. એમાં ભીમડાદ, ખાંભડા, ઉતાવળી ગોંદા, ઘેલો ઇતરિયા, લીંબાળી, માલપરા, ખાંભડા અને કાનિયાડ અને સુખભાદર.
સાહેબ, એની સ્થિતિ શું છે?
એની સ્થિતિમાં અત્યારે 62% પાણી ખાંભડામાં છે. સિંચાઈનું નર્મદા કેનાલનું પાણી થોડુંક છોડેલું હતું, આગળનું સિલક હતું, એટલે અત્યારે બીજું 20% બીજું આવ્યું, 62% જેવું પાણી થયું છે.
એટલે
અને સુખભાદરમાં અત્યારે પીવા માટે 185 એમસીએફટી પાણી આપણે નાખ્યું છે. આવક વરસાદની 185 એમએમ વરસાદ છે, પણ આવક થઈ નથી, એટલે અમે પાણી લિફ્ટ કરીને નાખીએ છીએ, કારણ કે સાયલા સુરેન્દ્રનગર પાણી પીવા માટે આપીએ છીએ. અને બીજા ગામમાં 16% આજુબાજુ પાણી છે અને ઓછામાં ઓછું 3% પણ ભીમડાદમાં છે, એટલે 16% કાનિયાડમાં છે. એ રીતે લીંબાળીમાં, માલપરામાં 2, 3, 3 ફૂટ પાણી આવ્યા છે નવા. બાકી બીજા ડેમોમાં પાણી કામડામાં લગભગ 4-5 ફૂટ પાણી આવ્યું છે અને લીંબાળીમાં બી 2 ફૂટ પાણી છે.
ગયા વર્ષની સરખામણીમાં સાહેબ, વરસાદ અત્યારે આપણે કેટલો પડ્યો છે અને કેટલું પાણી આવેલું છે?
અત્યારે ઘણો ઓછો છે, 20% વરસાદ થયો છે ગયા સરખામણીમાં અને બીજો આવશે એવી અપેક્ષા છે. હજી આપણી પાસે 2 મહિના છે, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, એટલે પાણી આવશે એવી શક્યતાઓ છે. મારું નામ જયસિંહભાઈ હરસિંહભાઈ સુવર, બોટાદ સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, બોટાદ જિલ્લામાં કેટલા ડેમો આવેલા છે અને તેની સ્થિતિ શું છે?
બોટાદ જિલ્લામાં 9 ડેમો આવેલા છે. એમાં ભીમડાદ, ખાંભડા, ઉતાવળી ગોંદા, ઘેલો ઇતરિયા, લીંબાળી, માલપરા, ખાંભડા અને કાનિયાડ અને સુખભાદર.
સાહેબ, એની સ્થિતિ શું છે?
એની સ્થિતિમાં અત્યારે 62% પાણી ખાંભડામાં છે. સિંચાઈનું નર્મદા કેનાલનું પાણી થોડુંક છોડેલું હતું, આગળનું સિલક હતું, એટલે અત્યારે બીજું 20% બીજું આવ્યું, 62% જેવું પાણી થયું છે.
એટલે
અને સુખભાદરમાં અત્યારે પીવા માટે 185 એમસીએફટી પાણી આપણે નાખ્યું છે. આવક વરસાદની 185 એમએમ વરસાદ છે, પણ આવક થઈ નથી, એટલે અમે પાણી લિફ્ટ કરીને નાખીએ છીએ, કારણ કે સાયલા સુરેન્દ્રનગર પાણી પીવા માટે આપીએ છીએ. અને બીજા ગામમાં 16% આજુબાજુ પાણી છે અને ઓછામાં ઓછું 3% પણ ભીમડાદમાં છે, એટલે 16% કાનિયાડમાં છે.
એ રીતે લીંબાળીમાં અને માલપરામાં 2, 3, 3 ફૂટ પાણી આવ્યા છે નવા. બાકી બીજા ડેમોમાં પાણી ગામડામાં લગભગ 4-5 ફૂટ પાણી આવ્યું છે અને લીંબાળીમાં બી 2 ફૂટ પાણી છે.
ગયા વર્ષની સરખામણીમાં સાહેબ, વરસાદ અત્યારે આપણે કેટલો પડ્યો છે અને કેટલું પાણી આવેલું છે?
અત્યારે ઘણો ઓછો છે, 20-એક% વરસાદ થયો છે ગયા સરખામણીમાં અને બીજો આવશે એવી અપેક્ષા છે. હજી આપણી પાસે 2 મહિના છે, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, એટલે પાણી આવશે એવી શક્યતાઓ છે.
ભોથાભાઈ શેખલિયા, Divyang News, Botad.